દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. મહુધા તાલુકાના જુદા જુદા ગામોમાં શક્તિ કલશ યાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આરતી ઉતારી, પૂજા અર્ચન કરવામાં આવ્યું અને ગાયત્રી મંત્રની ઉપાસના કરવા માટે દરેકને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ગુરુદેવ માતાજીની જન્મ શતાબ્દી નિમિત્તે, અખંડ દીપકની જન્મ શતાબ્દી નિમિત્તે તેઓને માહિતગાર કરાવવામાં આવ્યા અને સાધના ઉપાસનાના માધ્યમ દ્વારા વ્યક્તિ, પરિવાર, સમાજ અને ઘરને શ્રેષ્ઠ બનાવવા માટેની વાત કરવામાં આવી.
કારણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ. કળશની આરતી કરીએ, બ્રહ્મ કળશની આરતી કરીએ, બ્રહ્મ કળશની. સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, મા ભગવતી સંગ.